પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનને પગલે ક્ષત્રિય સમાજમાં રોષ નજરે પડી રહ્યો છે. તો મહેસાણામાં કટોસણના ક્ષત્રિય સમાજના એકસો પચાસથી વધુ લોકો કોંગ્રેસમાં જોડાયા. તો ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો ઠરાવ કરાયો. ક્ષત્રિય સમાજના યુવાનોએ જુટાણા તાલુકામાં કોંગ્રેસ માટે પ્રચાર શરૂ કર્યો. તો મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ક્ષત્રિય યુવાનોને ખેસ પહેરાવી કોંગ્રેસમાં આવકાર્યા હતા.
આ આ વખતે અમારું એકતા, અમારું સંગઠન શાસક પક્ષને બતાવીશું, જેથી એમને નોંધ થાય કે એકલો ક્ષત્રિય સમાજ નહીં પણ સાથે સાથે તમામ સમાજને અમે સાથે મળીને કામ કરીશું. ભાજપની સભા થઈ પણ નથી, થવાની પણ નથી અને થશે પણ નહીં. સંપૂર્ણ બહિષ્કાર છે ભાજપ સરકારનો. અહીંયા કટોસણ ગામ સંપૂર્ણ બહિષ્કાર કરે છે ભાજપ સરકારનો.
એને જે વાણી વિલાસ કર્યો છે એનું પરિણામ તો એ ભાજપ સરકારે ભોગવવું જ પડશે. અમારા કટોસણ અને આજુબાજુ જે ક્ષત્રિય સમાજના ગામડા આવેલા છે તો ભાજપની એક પણ રેલી પણ એક પણ બૂથ એજન્ટને અમે રહેવાની દઈએ. કટોસણ તો શું પણ આજુબાજુના ગામડામાં પણ બૂથનો એજન્ટ રહેવાની દે ભાજપનું. અમે ટોટલિંગ વોટિંગ કોંગ્રેસ તરફ જ કરાવશું.
અત્યારે નહીં, ભવિષ્યમાં ભોગવવું પડશે.
હા, હા, ભવિષ્યમાં એને ભોગવવું તો પડશે જ. કોઈ પણની બેટી બેટી દીકરી ઉપર બોલતા પહેલા એને સો વાર વિચાર કરવો પડે. હમ ભાજપ સરકારનો હમ છે અને આ લગારે ઈવીએમ સેટિંગ કરીને લવાય એવું લાગે છે.